સાંજના હજારી મંદિર પાસે આવેલા આંગણ ફ્લેટ માં ધંધા પાણી લોકો પરેશાન રસમી આંગણ રહે છે જેમાં ખાસ કરી આર્થિક પછાત અને ગરીબ પરિવારો રહે છે

રસમિયાના નામ મુખ્ય બે ગેટ આવેલા છે જેમાં એક મુખ્ય પ્રવેશ દ્વાર પર ગંદકીનું સામ્રાજ્ય ગટર ઉભરાતા એટલી ગંદી દુર્ગંધ મારી રહી છે ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે આખરે તે મુખ્ય દરવાજો બંધ કરી બીજો મુખ્ય દરવાજો ખોલવામાં આવેલ છે ગટરનું પાણી ઉભરાતા એટલી દુર્ગંધ મારી રહી છે અને પાણી બાજુના ખુલ્લી જગ્યામાં ભરાઈ રહ્યું છે જેને લઈ ફ્લેટમાં રહેતા લોકોને દરવાજા બંધ રાખવા પડે છે રહીશોનું કેવું છે કે પાછળથી એટલી ગંદા પાણી દુર્ગંધ મારી રહ્યા છે કે રૂમમાં પણ રહી શકાતું નથી આવા ગંદા પાણીથી મચ્છરનો ઉપદ્રવ વધી શકે છે ને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે સ્થાનિક મહિલાઓ તેમજ સ્થાનિકો દ્વારા નગરપાલિકા અને બિલ્ડર વિરુદ્ધ સૂત્ર સાથે છાજ્યા લેવામાં આવ્યા અને હાઈ હાઈના નારા પણ લગાવવામાં આવ્યા બિલ્ડર તરફથી તેન્દ્રસિંહ આર વાગેલા એડવોકેટ મધ્યસ્થી કરવા આવેલા પરંતુ સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી મહિલા રણચંડી બનતા થોડા સમયમાં ગટર અને અન્ય સમસ્યા બાબતે સુખદ નિરાકરણની હૈયા ધારણા હિતેન્દ્રસિંહ વાઘેલાને સત્યમભાઈ વાઘેલા મારફત આપવામાં આવી હતી હવે જોઈ રહ્યું કે ગટર ઓવરફ્લો ફ્લો થતાં અટકશે ગંદુ પાણી રોડ પર ફેલાવતું બંધ થશે કે કેમ સ્થાનિક રહીશું એ માંગણી છે કે ઝડપથી ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે રસમી આંગણમાં રહીશું એ આપતા જણાવ્યું હતું કે આગામી સમયમાં યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો ગ્રાન્દોલન કરીશું તેવું ફ્લેટ રહીશ નૈનાબેન રાઠો લીલાબેન ડાભી વિઠ્ઠલભાઈ પરમારે જણાવેલ આખરે વાત તંત્ર ક્યારેય આળસ ખંખેરીને યોગ્ય નિકાલ લાવે છે કે કેમ તે હવે જોવું રહ્યું છે કેમેરામેન અફઝલ ખાન સાથે રિપોર્ટર બહેલુલ મલિક સાણંદ

તો તમારા તરફથી શું પ્રયત્ન રહેશે આ લોકોને તરફથી બે સ્ટ્રાઇક કરીએ છે અમે બરાબર કાલ બી અમારી ટીમ આવશે અમારે જે બી છે બિલ્ડર બોલાય છે અને તમે કહેતા હોય તમે જોડે આવીએ નગરપાલિકા આપણે સાથે જઈએ બરાબર નિવેદન આપીએ આપણે તમને બતાવું એવિડન્સ અમારા જે બી છે બરાબર આગળના કામ કરે મેં પહોંચો ભરેલ પૈસા ભરેલ તમને જોડે સાથે જઈએ આપણે આ લોકો તો કહી રહ્યા છે કે આ તો લગભગ ઘણા સમયથી પ્રશ્ન આવો છે અમા અમારા જેવી પ્રયત્નો હતા અત્યારે જ અમે પૈસા ભરેલા છે અને નગરપાલિકાઓ અમારું કંઈ સાંભળતા નથી તમે કહો નગરપાલિકા સાંભળતા નથી હતા એમ કહે છે કે અમે બિલ્ડરને ને ઘણી વાર રજૂઆત કરી બિલ્ડર મારું કઈ સાંભળતા નથી બિલ્ડર સાંભળે જ છે બિલ્ડર સાંભળે જ છે બિલ્ડર અત્યાર સુધી જે બી પ્રયત્નો ને જેટલી બાદ કરે ને કરે જ છે કેમ કે અત્યારે જે મહિલાઓ મળી મહિલાઓ એવું કીધું કે અમે આ અંગે અમે ઘણી વાર બિલ્ડરને ઘણી વાર રજૂઆત કરી છે પણ બિલ્ડર હજુ સુધી જોવા પણ આવતા નથી અને આમ તમે જુઓ કે કેટલી ગંદકી છે અને બાજુમાં ખેતર આખું ભરી ગયું છે આપણે અમે એટલો ટ્રાય કરીએ છીએ કે કાલે હું મારા સાહેબને બોલો સાહેબ આવશે અહીંયા જો આપણો સાહેબનું નામ શું અને જીગ્નેશભાઈ હીર પર કેટલા ટાઈમમાં આવશે કેટલા સમય આ પ્રશ્નો આ નિકાલ થવામાં આવશે આપણે કાલે જ બોલાઈ લો બે ત્રણ દિવસની સોલ્યુશન લઈ દઈએ આપણે શું નામ તમારું લીલાબેન ગૌતમભાઈ ડાફી અને શું પ્રશ્ન છે તમારો અમારો પ્રશ્ન એ છે કે જ્યારે અમે આ રશ્મિ આગળ એપાર્ટમેન્ટમાં મકાન નોંધાયા ત્યારે બિલ્ડર એવી વાત કરેલી કે બે ગેટ બે સિક્યુરિટી ચોવીસ કલાક પાણી સીસી કેમેરા બે કેબિન અને વાઈફાઈ સુધીની વાત થયેલી બરાબર બે હજાર સત્તર થી અઢાર માં અમે પાંચ વર્ષ થી અહીં રહીએ છીએ બરાબર આ તમે જોઈ લો ગંદકી કેટલી છે આ રજૂઆત અમે છ મહિના વારંવાર કરીએ છીએ જોવા નહી આવતા બિલ્ડર કે ભાઈ રાખેલા